મે મહિનાનો પહેલો દિવસ લોકો માટે સારા સમાચાર લઈને આવ્યો છે. જી હા, આજે પહેલી મે એટલે કે ગુરુવારના રોજ સોનાના ભાવમાં એક જ ઝટકે ત્રેવીસો રૂપિયાનો ઘટાડો થયો છે. ગત મહિનાની બાવીસ તારીખે સોનાનો ભાવ એક લાખની પાર પહોંચ્યો હતો, ત્યારે આજે ત્રેવીસો રૂપિયાના ઘટાડા સાથે સોનું સસ્તું થયું છે. મુંબઈ, ચેન્નઈ, કોલકાતા જેવા દેશના મુખ્ય શહેરોમાં આજે ચોવીસ કેરેટ સોનાનો કારોબાર પંચાણું હજાર સાતસો રૂપિયા જેટલો રહ્યો છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો કારોબાર સત્યાસી હજાર સાતસો રૂપિયા જેટલો છે. રાજધાની દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચાણું હજાર આઠસો એંસી રૂપિયા છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર નવસો રૂપિયા છે. અમદાવાદમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પંચાણું હજાર સાતસો એંસી રૂપિયા અને બાવીસ કેરેટનો ભાવ સત્યાસી હજાર આઠસો રૂપિયા છે. એટલે કહી શકાય કે આજે જે રીતે ત્રેવીસો રૂપિયાના ભાવ ઘટ્યા છે, એ જ રીતે જો આગામી સમયમાં ભાવ ઘટે તો લોકો રાહતનો શ્વાસ લઈ શકે તેમ છે.